બોલો દ્વારકાધીશ કી જય. લઈ લો, હિન્દીમાં બોલવું છે, હિન્દીમાં બોલશે. જય દ્વારકાધીશ. હરિઓમ. દેવભૂમિ ન્યૂઝ સાથે ફરીથી આપની વચ્ચે અને ખાસ કરીને વૃંદાવનેશ્વરી રાધા કૃષ્ણ વૃંદાવનેશ્વર જીવનયન ધનયન નિત્યમ શ્રી રાધા કૃષ્ણ ગતિર્મમ, અને જેના નામથી જ સમગ્ર ગુજરાત અને સમગ્ર કચ્છ સૌરાષ્ટ્ર કાઠિયાવાડને વિદેશની ધરતી ઉપર પણ જેનું નામ આજે રાધે રાધેથી ગુંજે છે એવા જીજ્ઞેશ દાદા, જેમની કથા આવતીકાલથી યાની કે તારીખ તેરથી Devbhumi Dwarka તીર્થસ્થાનમાં હોય અને જેના યજમાન સ્થાને કાર્ય પરિવાર બોમ્બેથી જે ખાસ પધારેલા હોય અને આવડો જ ભવ્યાતિ ભવ્ય જે છે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો કાર્યક્રમ દ્વારકાના આંગણે હોય ત્યારે એના યજમાન સ્થાને જે આજે આપણી વચ્ચે છે, જબરજસ્ત તડામાર તૈયારી ચાલી રહી છે. અને ખાસ કરી આપણે યજમાન સાથે વાત કરીએ તો જીજ્ઞેશ દાદાની કથા અહીંયા Devbhumi Dwarka તીર્થમાં છે, તો દ્વારકાવાસીઓને તમે શું કહેશો?
દ્વારકાવાસીનો અને ખાસ આમંત્રણ એવું છે કે બધા ઝાઝાથી ઝાઝા લોકો આવે, પ્રસાદ બી લે અને આવે ખાસ વધારે બધા. જીજ્ઞેશ દાદાનો આવે છે તો એનો લાભ લે. પંદર કંઈક આઠ દસ વર્ષ પછી કથા છે એમની.
અને ખાસ કરીને આપણી સાથે જે યજમાન છે એમની સાથે આપણે ચર્ચા જ્યારે કરી રહ્યા છીએ ત્યારે આ દ્વારકા તીર્થસ્થાનમાં બધાને તમે સરસ મજાનો આવો લાવો લેવા માટે થઈ અને તમે એમાં નિમિત્ત બન્યા છો, ત્યારે બધાને શું કહેશો કથા માટે, પ્રજા માટે અને દ્વારકાવાસીઓ માટે?
ઘણા સમયથી ઈચ્છા હતી કે દ્વારકામાં કથા થાય. મારા કરતાં પણ એમને હસબન્ડને વધારે ઈચ્છા હતી કે દ્વારકામાં, પણ અચાનક જ એવો સંજોગ બની ગયા કે અમે આ ભાગવત કરી અને સર્વને એમ આનંદ થાય કે દ્વારકામાં આટલા મોટા આયોજનમાં કથા સાંભળવા આવે બધા, એનો લાવો લે. ભાગવત એક એવું છે, સપ્તાહ છે કે એમાં બધાને આનંદ આવે સાતે સાત દિવસ અને બધા પ્રોગ્રામ સરસ રીતે થાય, બધા આનંદ માને, સર્વ પ્રસાદ લે બધા, એવી અમારી ઈચ્છા છે.
ભગવાનની કર્મભૂમિ છે અને ભગવાનની કર્મભૂમિ છે તો ભગવાનની કર્મભૂમિમાં આપણે ભાગવત થાય તો સૌથી સારું.
ભગવાનની કથા કર્મભૂમિ
ઘણા ટાઈમથી ઈચ્છા હતી ને દાદાની દ્વારકાધીશનો હુકમ થઈ ગયો તો આપણે આ આયોજન કર્યું છે એ હિસાબે, અને બધા લાભ લે. ખાસ સર્વ ભક્તોને નમ્ર વિનંતી છે કે બધા વધારેથી વધારે લાભ.
ખાસ કરીને એનો કયો રહેશે?
સાડા ત્રણથી સાડા ત્રણથી સાડા સાત.
બરાબર.
અને ગૌશાળા એક આપણે જૂની ગૌશાળા એકસો છત્રીસ જૂની એકસો છત્રીસ વર્ષ જૂની ગૌશાળા છે.
સૈકાઓથી મતલબ ભગવાન કૃષ્ણે જેમની ગાયની સેવા કરી છે એવી સરસ મજાની આ ગૌશાળા છે. અને ખાસ કરીને દ્વારકાધીશ દ્વારકાપતિનું જ્યાં રાજ્યાસન અને એમાંય જ્યારે જીજ્ઞેશ દાદા કે જેમને આધ્યાત્મિક દ્રષ્ટિકોણ અહીં દ્વારકાની પુણ્યભૂમિમાંથી મળ્યો છે, જેમને પણ આ જે અધ્યાત્મના અને શ્રીમદ ભાગવત અને આપણા શાસ્ત્રનું જ્ઞાન જે છે એનો લેમ્પ જે છે એ આ જ પુણ્યભૂમિમાંથી મળ્યો છે. અને સુપેરે સંચાલન આજનું સરસ મજાનું કરતા એવા આપણી પાસે રવિભાઈ જેમની ઉપસ્થિતિ છે. રવિભાઈ, જીજ્ઞેશ દાદાની કથા છે, કાર્ય પરિવાર છે, ભગવાન જલારામ બાપાની અસીમ કૃપા છે અને આવા સમયે આપ દરેક સમાજને, દ્વારકાવાસીઓને, કારણ કે દ્વારકાવાસીઓનો તો આ તો રસિયો છે, તો આપ શું કહેશો?
જય દ્વારકાધીશ, રાધે રાધે. આવતીકાલ તારીખ તેરથી પરમ પૂજ્ય શ્રી જીજ્ઞેશ દાદાના મુખેથી સરસ મજાનું ભાગવતનું આયોજન અને ભાગવત શરૂ થઈ રહી છે. દ્વારકામાં પથાણ ચોકમાં આવેલ સૌથી એકસો છત્રીસ વર્ષ જૂની ગૌશાળા, એના ગ્રાઉન્ડમાં સાડા ત્રણથી સાડા સાત સમય રહેશે અને સર્વ સર્વ ધર્મપ્રેમી જનતાને આ લાભ લેવા વિનંતી છે કે અચૂક કથા સાંભળવા પધારે.
રવિભાઈ, બીજું વિશેષ એ કે સાતે સાત દિવસ જીજ્ઞેશ દાદાની કથા હોય એટલે તો કંઈ એમાં કંઈ ઘટે જ નહીં. ભગવાનની સાથે વાતો કરવાનો મોકો સૌ દ્વારકાવાસીઓને મળવાનો છે. તો એ સાતે સાત દિવસના પ્રસંગો ક્યાં ક્યાં છે?
સાતે સાત દિવસના પ્રસંગોમાં કૃષ્ણ જન્મ છે, સોળ તારીખે કૃષ્ણ જન્મ છે,
સોળ તારીખે છે કૃષ્ણ જન્મ, સત્તર તારીખે ગિરિરાજજી છે.
હા,
રામ જન્મ અને વામન જન્મ છે એ સોળ તારીખે જ છે અને કૃષ્ણ જન્મ સત્તર તારીખે ગિરિરાજજી ગિરિરાજજી પ્રગટ્યમ અને અઢાર તારીખે રૂક્ષ્મણી વિવાહ અને ઓગણીસ તારીખે પૂર્ણાવતી અને પૂર્ણાવતીના દિવસે સવારની શસ્ત્ર રહેશે. અને હે પોથી યાત્રા પોથી યાત્રા આપણે સોળ તારીખે અરે તેર તારીખે દ્વારકાધીશ મંદિરથી બપોરે બે વાગ્યાથી અહીંયા ત્રણ વાગે વાતે ગાતે આવશું, એ રીતનું આયોજન છે
છેલ્લા દિવસે સવારની છે, ઓગણીસ તારીખે.
આયોજન છે.
આપણે.
તો જીજ્ઞેશ દાદાની કથા આવતીકાલથી શરૂ થઈ રહી છે અને એમાંય ખાસ કરીને અહીંયા ગોવર્ધનના સુંદર મજાની ગોવર્ધન ગિરિધારણ થવાનો હોય અને સાથે સાથે ભગવાનનો પ્રાદુર્ભાવનો પણ અને જબરજસ્ત જે છે એ રસ્યો અહીંયા જામવાનો હોય. જલવા મેં મેરે યાર કે ક્યાં ક્યાં ખૂબી ભરી બાકી અદા તિરસી નજર બંસી અધરધરી. તો જીજ્ઞેશ દાદાને સાંભળવો એક લાવો છે. જીજ્ઞેશ દાદાને સાંભળવા બધા માટે એક લાવો છે. એમની કથા, એના સ્વમુખેથી ઉચરાતા શ્રી હરિકીર્તન, એ બધું જે છે એ સાંભળવા માટે થઈ અને આપણો બધાનો જીવ સદભાગી બન્યો છે. અને ખાસ કરી અને કાર્ય પરિવાર છે એના માટે નિમિત્ત બન્યા છે. પણ આ તો સૌ સનાતન ધર્મપ્રેમી જનતાઓ માટે થઈ અને સૌથી શ્રેષ્ઠ દિવસ છે. કાલથી જે શ્રેષ્ઠ દિવસ છે એ આગામી સાત દિવસ સુધી અને છેલ્લા દિવસે ઓગણીસ તારીખે કથા જે છે એ સવારની રહેશે. તો દરેક દ્વારકાવાસી જે ધર્મપ્રેમી જનતા છે એમને કાર્ય પરિવાર તરફથી ખૂબ ખૂબ આમંત્રણ છે કે આવી અને કથા શ્રવણ કરો. અને આજે કાંઈ શ્રીમદ ભાગવત જ્ઞાન ગંગા જે છે એ ગંગાની અંદર આપ પણ ડૂબકા મારો, ખાલી ચરણામૃત નહીં, ડૂબકા મારી અને પવિત્ર થાવ એવી બધાને એમની લાગણી છે. તો સૌ દ્વારકાવાસીઓને ફરીથી રાધે રાધે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો, ન ખલુ ગોપિકા નંદનો ભવાન અખિલ દેહીના અંતરાત્મદ્રક, એવા ભગવાન કૃષ્ણને મળવા માટે થઈ અને દ્વારકામાં કથા શ્રવણ માટે થઈ અને આપણી જાદુ નગરી જે બોમ્બે છે ત્યાંથી સબ ગોપીજન પધાર્યા છે. તો એમના મનનો પણ અત્યારે જે આવેગ છે, એનો ભાવ છે, એમની કાલ સવારની અનુભૂતિ અત્યારથી છે. તો આપણી વચ્ચે જે ગોપી વૃંદ છે એમાં આપણે એક બે સવાલ જવાબ કરીએ છીએ. આપનું નામ બેન?
સુધાબેન દત્તાણી.
સુધાબેન. સુધાબેન દત્તાણી. બેન, દ્વારકાના આંગણે આપ પધાર્યા છો, ભગવાન દ્વારકાપતિની આ ભૂમિ અને એમાંય જીજ્ઞેશ દાદાની કથા હોય તો તમારા મનના ભાવો કેવા છે?
ખૂબ જ આનંદ થાય છે. અમે તો જ્યારથી ખબર પડી છે ને કે આવી રીતે સપ્તાહનું આયોજન મનીષભાઈએ કર્યું છે, ત્યારથી અમે એટલા ઉતાવળા થતા ને એમાં જીજ્ઞેશ દાદાની સપ્તાહ, એટલે અમે બધા બહુ આનંદિત છે કે જલ્દી અમે સપ્તાહ સાંભળીએ, જલ્દી અહીંયા આવીએ.
ચાર મહિનાથી રાહ જોતા હતા.
બહુ જ.
આ અમારું એક મંડળ છે.
મંડળ છે આખું.
આ અમારે મુંબઈનું જલારામ મંદિરનું એક મંડળ છે.
મંડળ છે, અમે જલારામ
અને
જલારામ મંદિર છે
મંદિર છે.
એકદમ ઉત્સાહી છે, ઉત્સાહી મંડળ છે.
અમારું. ઉત્સાહી છે. દર દર રવિવારે અમારે ખીચડી,
ગમે ત્યાં
જલારામ મંદિર છે અમારું વસઈમાં, ત્યાં દર રવિવારે ભંડારો હોય છે.
કઢી, શાક થાય.
બસો અઢીસો માણસ જમે છે અને અમારે પંદર ગ્રુપ બહેનોનું ગ્રુપ છે અને રસોઈ અમે પોતે બનાવીએ અને અમે ભક્તોને જમાડીએ છીએ.
વાહ. સેવા માટે થઈ અને કોઈ પણ પ્રકારના જે એના પેરામીટર્સ નથી હોતા, સેવા માટે થઈ અને બોમ્બે જેવી નગરીમાં રહી અને સેવા યજ્ઞ શરૂ કરવાનો, બાપા જલાબાપાના જેના ઉપર અસીમ કૃપા હોય એવા સરસ મજાના કાર્ય કરી રહ્યા છે. એક વાત સરસ મજાની આપને એ ગમી કે એ લોકો સાથે મળી રસોઈ બનાવી અને જમાડે છે.
આ
ના થકી અમને લાભ મળ્યો છે
સેવાની લાભ અમને આપ્યો છે એને,
આ બધી
દ્વારકાધીશના.
એટલો સરસ અમને લાભ આપ્યો છે.
બધી કૃપા ઠાકોરજીની છે, એની ઓલા વગર કાંઈ થાય જ નહીં. બધી અસીમ કૃપા ઠાકોરજીની છે, એ લોકોએ જ બોલાવ્યા છે, એની કૃપા વગર
કૃપા વગર કઈ ન થાય.
સાચે ખરેખર ખરેખર
કાંઈ થાય નહીં.
બરાબર.
અને અહીં અમે સેવા કરશું ને આનંદ કરશું દ્વારકાધીશના.
કે દ્વારકાના ધામમાં અમને જતા સપ્તાહ સાંભળવા મળશે એટલે બહુ જ મોટો અહોભાગ્ય કહેવાય અમારું.
હા.
વાહ. जिसको आना है वो नहीं आ सकते, जिसको द्वारकाधीश बुलाते हैं वही आ सकते हैं. એવું સરસ મજાનું આજનું બાપા. આજ તો મોત ચલી છે દરિયાની, એની કોઈ મોહતાજ નથી, કેમ ઉછળશે સાગર પર એનો કોઈ અંદાજ નથી. સૌ હરખની હેલી છે. કૃષ્ણ પધારવાના હોય, જીજ્ઞેશ દાદા જે છે એમના સ્વમુખેથી કથા ઉચરવાના હોય તો આવો લાવો દ્વારકાને મળવાનો છે. ફરીથી ઋષિ રૂપારેલિયા સાથે ગિરધર જોશી, Devbhumi News Dwarka.